અને હવે આગળ વાત કરીએ તો ગુજરાતના વિકાસની ગતિ બુલેટ ટ્રેન સુધી પહોંચી, પરંતુ નવસારીના આદિવાસી બાહુલ એવા વાંસદા તાલુકાના ધરમપુરી ગામના ચાર ફળિયાના લોકોએ જીવન રસ્તા વિના જ વિતાવી નાખ્યું. લોકોએ મૃતકની અંતિમ યાત્રા પણ પાણીમાંથી જોખમી રીતે સ્મશાન સુધી લઈ જવા મજબૂર છે. તંત્રમાં અનેક રજૂઆતો કરવા છતાં તેમને માત્ર ઠાલા વચનો જ મળ્યા છે.
ગુજરાત સરકાર દર વર્ષે ગ્રામીણ વિકાસ માટે હજારો કરોડ રૂપિયા ફાળવે છે, તેમ છતાં નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ધરમપુરી ગામના ચાર ફળિયાના લોકોને આઝાદીના સિત્યોતેર વર્ષ પછી પણ પાકા રસ્તા મળ્યા નથી. ગામના લોકો કાદવ કિચડવાળા રસ્તા ઉપર ચાલવા મજબૂર છે. ગામિત એક, ગામિત બે, ચિકાર અને પુલ ફળિયાના બસોથી વધુ પરિવારો શિયાળો, ઉનાળો કે ચોમાસું હોય તેઓ રસ્તાના અભાવે મુશ્કેલી વેઠે છે. ખાસ કરી શાળાના બાળકોને વિશેષ તકલીફ ભોગવવી પડે છે.
રેલવે ટ્રેકને સો વર્ષ ઉપર થઈ ગયા હોય છે, પણ અમારે ત્યાં રસ્તો છે, રસ્તામાં ચાર પાંચ ફળિયાને જોડતો મેનનો એક જ રસ્તો છે. આજે અઠ્ઠાવીસથી ત્રીસ વર્ષ થઈ ગયા, પણ એ નવીનીકરણ હજુ સુધી નથી થયું. આ ચોમાસાની સિઝનમાં તો બાળકો વાલીઓ ખાન પર બેસાડીને બાળકોને સ્કૂલે સુધી છોડવા જાય છે. કમર જેટલું પાણી હોય, બાળક તો ત્યાં ડૂબી જવાની આરે હોય, ત્યાં તો પછી એ વાલી કહી દે, બેટા આજે વરસાદ વધારે છે, પાણી વધારે છે, તો ઘરે સ્કૂલે નહીં જવાનું, ઘરે જ બેસી રહે, ઘરે જ લેસન કર્યા કર.
ઇમરજન્સીમાં માંદગી કે સગર્ભા મહિલાઓને કાદવ કિચડવાળા પગદંડી સમા રસ્તા પરથી જોડીમાં મુખ્ય રસ્તા સુધી લાવવા પડે છે. ધરમપુરીના ઉત્તરે આવેલા આ ફળિયાઓની સમસ્યાઓ વર્ષોની રજૂઆત છતાં તંત્ર સુધી પહોંચી નથી અથવા તો ધ્યાને લેવાઈ નથી. મૃત્યુના કિસ્સામાં પણ મૃતદેહને કાદવ અને પાણી ભરેલા રસ્તા પરથી જોખમી રીતે સ્મશાન સુધી લઈ જવો પડે છે.
જ્યારથી મારો જન્મ થયો છે ત્યારથી આ મારા ગામમાં એ પુલ ફળિયું છે, ગામિત ફળિયું છે, અંદરના જે ફળિયા છે ત્યાં રસ્તો જોયો જ નથી.
અવસાન થાય તો કઈ રીતે લઈ જવું?
જ્યારે અવસાન થાય ત્યારે અહીંયા કંઈ એમ્બ્યુલન્સ કે એકસો આઠ એવું કંઈ આવતું નથી, એટલે ખભે કરીને લઈ જવું પડે છે. અને જ્યારે મેડિકલ ઇમરજન્સી હોય, સગર્ભવસ્તી હોય, પ્રસૂતિની જ્યારે પીડા થતી હોય ત્યારે પણ અહીંથી જે મેઇન રસ્તો છે ત્યાં સુધી જોડી કરીને લઈ જવું પડે છે.
વાંસદા તાલુકાના ધરમપુરી ગામે રસ્તાની સમસ્યાથી પરેશાન ગ્રામજનોની દરખાસ્ત સરપંચ દ્વારા તાલુકા કક્ષા સુધી પહોંચાડવામાં આવી હતી, જેમાં ધરમપુરીના ઝાડી ફળિયાથી ચિક્કાર ફળિયું થઈ સ્મશાન ભૂમિ સુધીનો રસ્તો નેવ્યાસી લાખના ખર્ચે મંજૂર થયો છે અને તેનું વલસાડના સાંસદ ધવલ પટેલ દ્વારા ખાતમુહૂર્ત પણ થોડા દિવસો અગાઉ કરવામાં આવ્યું હતું, જેની સાથે તાલુકા પંચાયતમાંથી ત્રણ નાના રસ્તાઓ પણ મંજૂર કરવામાં આવ્યા છે. જ્યારે ગામના બીજા મુખ્ય રસ્તાઓ પણ ટ્રાઇબલ સબ પ્લાન હેઠળ મંજૂરી માટે મુકાયા છે, પરંતુ તે ક્યારે બનશે તે કોઈને ખબર નથી.
પુરી ગામે જે રસ્તાની સમસ્યા છે એમાં જે ચિકાર ફળિયા છે, ધરમપુરી ચિકાર ફળિયા સ્મશાન ભૂમિ તરફ જતો રસ્તો, એ પણ મુખ્યમંત્રી સડક યોજનામાં મંજૂર થઈ ગયો છે અને એ સત્યાસી લાખનો થયો છે. અને બીજા નાના મોટા રસ્તા છે, નાના નાના રસ્તા, એમની પણ દરખાસ્ત આવી હતી. એ અમે અમારા તાલુકા કક્ષાનું જે આયોજન હતું તેમાં પણ લીધા છે. અને ટ્રાઇબલ નું આયોજન હતું, ટ્રાઇબલ ટીએસપીનું ટ્રાઇબલનું આયોજન, એમાં પણ દરખાસ્ત મોકલેલી છે.
ધરમપુરી ગામની વર્ષોની સમસ્યાનો અંત ક્યારે આવશેની ચિંતા ગ્રામજનોને સતાવી રહી છે. રસ્તાઓ તો મંજૂર થઈ ગયા, પરંતુ તે બનશે કે નહીં તેને લઈ ગ્રામજનો આચંકિત છે. Bureau report, G S T.